મારા અત્યંત વહાલા, હૃદયની નજીકના અને વહાલા લોકો, આજે હું તમારી સાથે સંવાદ સાધતા મનથી ખૂબ જ ભાવુક અને ગદગદિત થઈ રહ્યો છું, કારણ કે આજનો આ વિષય માત્ર કોઈ સામાન્ય રાશિ ભવિષ્ય નથી, પણ આ વિષય તમારા જીવનનો આખો ચહેરો મોહરો બદલી નાખનારો એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થવાનો છે. સિંહ રાશિના મારા તમામ હિંમતવાન, પરાક્રમી અને તેજસ્વી ભાઈઓ અને બહેનો, અત્યાર સુધી તમે જીવનના કઠિન રણમેદાનમાં સાવ એકલા હાથે લડ્યા છો. તમારા પક્ષે કોઈ નહોતું છતાં તમે હાર નથી માની. પણ હવે હું તમને ખુશખબર આપવા માંગુ છું કે તમારી તે વિજયી ક્ષણ હવે ખૂબ જ નજીક આવી ગઈ છે. મકર સંક્રાંતિનો આ પવિત્ર તહેવાર તમારા માટે માત્ર તલગોળ વહેંચવાનો કે પતંગ ઉડાડવાનો દિવસ નથી, પણ તે તમારા જીવનની એક એવી ઐતિહાસિક અને યાદગાર ક્ષણ છે જ્યાં તમારો એક નાનકડો મક્કમ નિર્ણય તમારું સંપૂર્ણ ભવિષ્ય સુવર્ણ અક્ષરોમાં લખી શકે છે. આ વિડીયોને અંત સુધી જોજો, સ્કીપ કરવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આજે હું જે કંઈ કહેવાનો છું તે તમારા હૃદયના ઊંડાણને સ્પર્શી જશે, તમારી આંખો ખોલી નાખશે અને તમને જીવન જીવવાની એક નવી અને તેજસ્વી દિશા આપશે. આગળ વધતા પહેલા, જો તમને તમારા પોતાના કાંડાની શક્તિ પર, તમારી મહેનત પર અને ઈશ્વરના અપરંપાર આશીર્વાદ પર અતૂટ વિશ્વાસ હોય, તો આ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો. તમારા અંતરાત્માનો અવાજ સાંભળીને કોમેન્ટ બોક્સમાં અત્યારે જ જય શ્રી રામનો જયઘોષ કરો અને તમારી જે કોઈ પણ આરાધ્ય દેવતા પર અટલ શ્રદ્ધા હોય, પછી તે બજરંગબલી હનુમાન દાદા હોય, આદ્ય શક્તિમાં ભવાની હોય કે ભગવાન ખંડોબા હોય, તે તમારા ઈષ્ટદેવનું નામ અત્યંત ગૌરવ અને અભિમાન સાથે કોમેન્ટમાં લખો, કારણ કે તમારી આ શ્રદ્ધા અને આસ્થા જ તમારા સંઘર્ષને સફળતાની સોનેરી કિનાર અપાવશે. આપણી આ હક્કની અને જ્ઞાથી સભર ચેનલ કૃષ્ણા વાસ્તુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને પેલું બેલ આઇકન ચોક્કસથી દબાવજો, જેથી આ પરિવર્તનની ક્રાંતિ દરેક સિંહ રાશિના વ્યક્તિ સુધી પહોંચી શકે અને કોઈ પણ વ્યક્તિ પાછળ ન રહી જાય. સિંહ રાશિના જાતકો, તમે મૂળભૂત રીતે જંગલના રાજા જેવા પ્રભાવશાળી અને રોયલ હોવ છો. તમારામાં જન્મજાત નેતૃત્વ કરવાની ક્ષમતા હોય છે, પણ કમનસીબે છેલ્લા કેટલાક લાંબા સમયથી તમને તમારા જ ઘરમાં, તમારા જ કાર્યક્ષેત્રમાં અને તમારા જ અંગત લોકોની વચ્ચે સાવ ઉપેક્ષિત અને એકલા હોવાનું લાગવા માંડ્યું છે.
તમે બીજાઓ માટે તો સહ્યાદ્રીના પર્વત જેવા અડગ ઊભા રહ્યા, બીજાના દુઃખમાં તમે તમારી જાતને ઝોંકી દીધી, પણ જ્યારે તમારા પોતાના પર સંકટના પહાડો તૂટી પડ્યા, જ્યારે તમને ખરેખર કોઈના સાથની જરૂર હતી, ત્યારે મદદનો હાથ લંબાવનાર કોઈ પણ નહોતું. ઉલટાનું લોકોએ તમારાથી અંતર જાળવી લીધું. તમારા મનની આજ ઊંડી પીડા, આજ મૌન આક્રોશ અને આજ ભયંકર એકલતા હવે કાયમ માટે પૂરી થવાની ક્ષણ આવી ગઈ છે. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સૂર્યદેવનું મકર રાશિમાં જે સંક્રમણ થવા જઈ રહ્યું છે, તે તમારી રાશિ માટે એક કડવી ચેતવણી અને એક અત્યંત તેજસ્વી સુવર્ણ તક બંને એકસાથે લઈને આવી રહ્યું છે. આ દિવસે તમારા દ્વારા લેવામાં આવેલો એક સાહસિક અને હિંમતભર્યો નિર્ણય, ભલે તે તમારા પોતાના ખોવાયેલા સ્વાભિમાનને પાછું મેળવવા માટે હોય કે પછી વર્ષો જૂના ઝેરી સંબંધોની ગૂંચ ઉકેલવા માટે હોય, તે તમારા જીવનને એક નવી ચમક અને નવું તેજ પ્રદાન કરશે. જરા વિચાર કરો, જે લોકોએ તમારી કિંમત શૂન્ય ગણી હતી, જે લોકોએ તમને નકામા માની લીધા હતા, તેઓ હવે તમારું બદલાયેલું સ્વરૂપ અને તમારું તેજ જોઈને અંજાઈ જશે અને તેમના મોઢા બંધ થઈ જશે. આ બધું જ અવકાશી ગ્રહોની અદ્ભુત લીલાને કારણે જ ઘટી રહ્યું છે. તમારી રાશિનો ભાગ્યવિધાતા સ્વામી સૂર્ય હવે ઉત્તરાયણમાં પ્રવેશ કરી રહ્યો છે, જેનો સ્પષ્ટ સંકેત છે કે તમારા જીવનમાં છવાયેલો નિરાશાનો અંધકાર હવે કાયમ માટે વિદાય લેશે અને પ્રગતિનો સૂર્યોદય થશે. જો તમે ખરેખર આ પરિવર્તનની રાહ જોઈ રહ્યા હો, તો અત્યારે જ કોમેન્ટમાં તમારા કુળદેવતાનું નામ લખો અને વિડીયોને લાઇક કરીને આ પ્રચંડ સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરો. સિંહ રાશિના લોકો સાથે હંમેશા એક કડવો અને કમનસીબ અનુભવ થાય છે કે જેનું તમે સૌથી વધુ ભલું કર્યું હોય, જેને તમે મુસીબતના સમયે ખભે બેસાડ્યા હોય, તેમણે જ તમારી પીઠમાં પાછળથી ખંજર ભોંક્યું છે. તમારી હદ બહારની પ્રમાણિકતાનો લોકોએ હંમેશા ખોટો ફાયદો ઉઠાવ્યો છે અને તમારી ઉદારતાને લોકોએ તમારી સૌથી મોટી નબળાઈ માની લીધી છે. પણ હવે સાંભળો, મકર સંક્રાંતિની આ રહસ્યમય રાત્રે ગ્રહોની એવી દુર્લભ રચના થઈ રહી છે જે તમને આ માનસિક ચક્રવ્યૂહમાંથી અને લોકોના ષડયંત્રમાંથી બહાર કાઢીને મુક્ત કરશે. શનિ અને સૂર્યની આ અત્યંત શક્તિશાળી સ્થિતિ તમને એ જગાડવા આવી છે કે હવે રડવાનો કે મનમાં ઘૂંટાવાનો સમય નથી, હવે તો દહાડવાનો અને લડવાનો સમય આવી ગયો છે. તમારા જીવનમાં લાંબા સમયથી ચાલતા કાનૂની વિવાદો, કોર્ટ કચેરીના પેચીદા કામો કે પછી ઘરની અંદરનો કલેશ જે તમને અંદરથી ઉધઈની જેમ કોતરી રહ્યો હતો, તે તમામ બાબતો પર હવે તમારા વિજયની મહોર વાગવાની છે.
સંક્રાંતિના પવિત્ર દિવસે તમે લીધેલો તે એક કઠોર પણ ન્યાયી નિર્ણય તમારા જીવનના તમામ અવરોધોને પળવારમાં દૂર કરી નાખશે. ઘણીવાર આપણને મોટો નિર્ણય લેતા ડર લાગે છે કે સમાજ શું કહેશે, સંબંધીઓ શું વિચારશે, પણ એક વાત હંમેશા યાદ રાખજો કે જ્યારે તમારું પેટ ખાલી હતું અથવા જ્યારે તમે અસહ્ય માનસિક વેદના ભોગવી રહ્યા હતા, ત્યારે આમાંથી કોઈ પણ તમારી સાથે નહોતું. તેથી હવે તમારા પોતાના હિત માટે અને ભવિષ્ય માટે નિર્ણય લેતા સહેજ પણ ખચકાશો નહીં. Krishna Vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમારી એક ક્લિક અને તમારી એક શેર અનેક નિરાશ અને હતાશ થયેલા સિંહ રાશિના લોકોને નવી આશાનું કિરણ આપી શકે છે. મારા પ્રિય સિંહ રાશિના મિત્રો, જરા ભૂતકાળના તે દિવસો યાદ કરો જ્યારે તમે આખી રાત ઓશીકું ભીનું કરીને આંસુ સાથે વિચારતા હતા કે મારો શું વાંક હતો, મેં તો હંમેશા બધાનું સારું જ ઈચ્છ્યું છે, તો પછી મારા જ નસીબમાં આટલો ભયંકર સંઘર્ષ અને ઠોકર કેમ લખાયેલી છે? પણ બ્રહ્માંડનો નિયમ છે કે સોનું જ્યારે અગ્નિમાં બરાબર તપે છે ત્યારે જ તે કુંદન બનીને બહાર આવે છે. તમે તે જ શુદ્ધ સોના જેવા પવિત્ર લોકો છો. સંક્રાંતિની આ રાત્રે આકાશમાં થતો તે ચમત્કારિક બદલાવ તમારા જીવનના વર્ષો જૂના જખમો પર પ્રેમ અને શાંતિનો મલમ લગાવનારો સાબિત થશે. તમારી કુંડળીમાં હવે મંગળ ગ્રહનો પ્રભાવ એટલો પ્રબળ રીતે વધી રહ્યો છે કે તમારો ખોવાયેલો આત્મવિશ્વાસ ફરીથી બેવડા જોરે જાગૃત થશે. હવે તમે કોઈની સામે લાચારીથી ઝૂકશો નહીં, પણ સિંહની અદાથી ગર્વ સાથે આખી દુનિયાનો સામે જશો. જ્યારે તમે તમારા મુખેથી જય શ્રી રામ મંત્રનો જાપ કરો છો ત્યારે એક અદૃશ્ય દૈવી કવચ તમારી આસપાસ બની જાય છે, જે તમને દુષ્ટ શક્તિઓ અને નકારાત્મક વિચારોથી બચાવે છે. રામ નામનો ગજર અત્યારે જ કોમેન્ટમાં કરો, કારણ કે જેનું રક્ષણ કરવા માટે પ્રભુ શ્રી રામ પોતે હાજર હોય તેને આ જગતમાં ડરવાની કોઈ જ જરૂર નથી. સિંહ રાશિના સ્ત્રીઓ અને પુરુષો, તમારા જીવનમાં હવે એવો એક સુવર્ણ યુગ શરૂ થયો છે જ્યાં તમને તમારી કઠોર મહેનતનું એક એક ટીપાનું ફળ વ્યાજ સહિત પાછું મળશે. મકર સંક્રાંતિ પછી આકાશમાં સૂર્યનું તેજ જેમ જેમ વધતું જશે તેમ તેમ સમાજમાં અને તમારા પરિવારમાં તમારી કીર્તિ અને તમારા નામના ડંકા વાગશે. ગત બાર જાન્યુઆરીથી જે ઝીણા શુભ સંકેતો તમને કુદરત તરફથી મળી રહ્યા હતા તે હવે વાસ્તવિકતામાં બદલાવાના છે.
તમારા ઘરનું વાતાવરણ જે અત્યાર સુધી અશાંત હતું તે હવે મંગલમય અને શાંતિપૂર્ણ થશે અને તમને યોગ્ય માનસન્માન મળશે. આ પરિવર્તન તમારા જીવન માટે અત્યંત નિર્ણાયક અને લાંબા ગાળાનું હશે. ગ્રહોની ગતિવિધિ મુજબ દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ હવે સીધી તમારી રાશિ પર પડી રહી છે, જેના કારણે તમારી બુદ્ધિ સાચી દિશામાં કામ કરશે અને તમે જે લોકો તમને માત્ર નુકસાન પહોંચાડી રહ્યા હતા તેમનાથી હંમેશ માટે દૂર થઈ જશો. તમારી આ ભવ્ય પ્રગતિના સાક્ષી બનવા માટે Krishna Vastu ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને આ મંગળમય પર્વનું પૂરા દિલથી સ્વાગત કરો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો આ પ્રેમ જ મારી સૌથી મોટી પ્રેરણા છે. તમારા જીવનમાં ઘણીવાર એવા સ્વાર્થી લોકો આવે છે જે તમારી ભલાઈનો ઉપયોગ કરીને તમને ટિશ્યુ પેપરની જેમ વાપરી લે છે અને સ્વાર્થ પૂરો થતાં જ તમને ફેંકી દે છે. આ તમારી ભૂલ નથી, આ તો તમારી અતિશય ભલાઈ અને ઉમદા સ્વભાવ છે. પણ સંક્રાંતિ પર લેવાયેલો એક દ્રઢ નિર્ણય તમને આવા ઝેરી અને નકારાત્મક લોકોની ચુંગાલમાંથી કાયમ માટે મુક્તિ અપાવશે. આ કઠોર નિર્ણય લેતી વખતે તમારું નરમ મન કદાચ થોડું ડગમગશે, તમને અપરાધભાવ પણ લાગશે, પણ ઈશ્વર પર પૂરો ભરોસો રાખજો. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે કરવામાં આવેલું દાન અને લેવામાં આવેલો સંકલ્પ ક્યારેય ખાલી જતો નથી, તેનું ફળ સો ગણું થઈને પાછું મળે છે. સિંહ રાશિનો સ્વભાવ મૂળથી જ ઉદાર અને રાજવી હોય છે, પણ હવે એ સમય પાકી ગયો છે કે તમે બીજાની ચિંતા છોડીને તમારી પોતાની સંભાળ લો અને તમારા પોતાના સપના માટે જીવવાનું શરૂ કરો. સૂર્યનું મકર રાશિમાં ગમન તમને એ શીખવી જશે કે ક્યારેક જીવનમાં જૂની અને નકામી વસ્તુઓનો ત્યાગ કરવો એ હાર નથી, પણ એક વિશાળ અને અત્યંત તેજસ્વી ભવિષ્ય તરફ લીધેલી લાંબી છલાંગ છે. મનમાં કોઈ પણ પ્રકારની શંકા કે વહેમ રાખશો નહીં, કારણ કે કાળ હવે પોતે તમારા જખમો પર રૂઝ લાવવા આવ્યો છે. કોમેન્ટમાં તમારા કુળદેવતાનું નામ શ્રદ્ધાપૂર્વક લખો, કારણ કે તેમના આશીર્વાદ વગર બ્રહ્માંડનું એક પાંદડું પણ હલી શકતું નથી. સિંહ રાશિના જાતકો માટે આ સંક્રાંતિ સાચા અર્થમાં એક મહાન ક્રાંતિ સાબિત થવાની છે. તમારા જીવનમાં જે જડતા અને નિરાશા ઘર કરી ગઈ હતી તેને હવે ખંખેરી નાખવાનો સમય છે. તમે તે શક્તિશાળી સિંહ છો જે હવે આળસ છોડીને શિકાર કરવા એટલે કે પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા સજ્જ થયો છે.
તમારા જે કોઈ પણ છુપા કે જાહેર શત્રુઓ હતા, તેમના તમામ મનસૂબા હવે ધૂળમાં મળી જશે. ગ્રહોનું આ અદ્ભુત પરિવર્તન તમને સામાજિક પ્રતિષ્ઠા અને તમારા કાર્યક્ષેત્રમાં એક ઊંચું અને માનનીય સ્થાન અપાવશે. જે લોકોએ તમારી છબી ખરાબ કરવાની કોશિશ કરી હતી, તે લોકોની સામે જ તમારી પ્રતિભા ફરી એકવાર બપોરના મધ્યાહન સૂર્યની જેમ ઝળહળી ઉઠશે. પણ આ સફળતાના શિખરે પહોંચતી વખતે એક વાત ગાંઠે બાંધજો કે તમારી નમ્રતા ક્યારેય ન છોડતા, કારણ કે જે વ્યક્તિ સફળતામાં પણ નમ્ર રહે છે તેને જ ઈશ્વરનો કાયમી સાથ મળે છે. ભગવાનનો આભાર માનવા માટે જય શ્રી રામ કોમેન્ટમાં ચોક્કસપણે લખજો. વિડીયોને લાઇક કરી આ સકારાત્મક ઉર્જાને અનેક ગણી વધારો અને આખી દુનિયાને દેખાડી દો કે સિંહ હવે ખરા અર્થમાં જાગી ગયો છે. મારા અત્યંત વહાલા ભાઈઓ અને બહેનો, આ સમય અત્યંત ભાવુક છે. મને પૂરો અંદાજ છે કે તમે તમારા અંગત જીવનમાં કેટલું બધું મૂંગા મોઢે સહન કર્યું છે. ક્યારેક તો તમને એવા પણ વિચારો આવ્યા હશે કે બધું જ છોડીને ક્યાંક દૂર એકાંતમાં ચાલ્યા જઈએ, કોઈની સામે દિલ ખોલીને વાત કરવી હતી પણ કોઈ સાંભળનાર નહોતું. પણ હવે જુઓ, ખુદ વિધાતા તમારા માટે નવો માર્ગ બનાવી રહ્યા છે. મકર સંક્રાંતિની આ રાત્રિ તમારા તમામ ભૂતકાળના દુઃખોનો અંત લાવનારી સાબિત થશે. જે કંઈ પણ નકારાત્મક યાદો કે નકારાત્મક લોકો તમારા જીવનમાં છે, તેને સંક્રાંતિના પવિત્ર અગ્નિમાં હોમી દો. આવતીકાલની સવાર તમારા માટે માત્ર એક નવો દિવસ નથી, પણ એક નવો જન્મોત્સવ લઈને આવશે. પૂરો વિશ્વાસ રાખજો, કારણ કે વિશ્વાસમાં એટલી તાકાત છે કે તે પર્વતને પણ હલાવી શકે છે અને તમે તો સાક્ષાત જીવતા રક્તના વાઘ છો. Krishna Vastu પરિવારના સભ્ય બનો અને તમારા આ વિજયના ઉત્સવને અમારી સાથે ઉજવો. સંક્રાંતિના આ પરમ પવિત્ર મુહૂર્ત પર તમે જે હિંમતભર્યો નિર્ણય લેશો તે તમારી આવનારી સાત પેઢીઓનું કલ્યાણ કરશે. તેર જાન્યુઆરી પછી જે સુધારાની શરૂઆત થઈ હતી તે હવે આ સંક્રાંતિએ પૂર્ણતા પામશે. આવતીકાલનો માલિક પરમાત્મા છે અને તેણે તમારા માટે તમારી કલ્પના બહારનું અત્યંત શ્રેષ્ઠ આયોજન કરી રાખ્યું છે. સિંહ રાશિના દરેક વ્યક્તિએ ખાસ યાદ રાખવું જોઈએ કે ભાગ્ય હંમેશા તેને જ સાથ આપે છે જે પોતે પોતાના પગ પર ઊભા રહેવાની અને અન્યાય સામે લડવાની હિંમત બતાવે છે.
તમે અત્યાર સુધી આખી દુનિયાની ચિંતા કરી, બધાના કામ કર્યા, પણ હવે સમયનો તકજો છે કે તમે પોતાનું ધ્યાન રાખો. આ અમૂલ્ય સમય ફરી ક્યારે પાછો નહીં આવે. ઈશ્વરના આ દૈવી આશીર્વાદને બંને હાથ ફેલાવીને પકડી રાખજો. તમારી આંખોમાં અત્યાર સુધી જે વિષાદના આંસુ હતા, હવે તેમાં સુખ અને સંતોષની ચમક જોવા મળશે. છેલ્લે હું માત્ર એટલું જ કહીશ કે સિંહ રાશિના લોકો, તમે હારવા માટે નહીં પણ જગત જીતવા માટે જન્મ્યા છો અને વિજય તો તમારો જ છે. તમારા વર્ષોના સંઘર્ષનો હવે સુખદ અંત આવ્યો છે. આવતીકાલના સૂર્યના પ્રથમ કિરણો તમારા આંગણે વિજય અને માંગલ્યનો અજવાશ પાથરશે. પ્રભુ શ્રી રામની અસીમ કૃપાથી તમારી બધી જ આર્થિક, શારીરિક અને માનસિક સમસ્યાઓ ચપટીમાં હલ થઈ જશે. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા અત્યંત ઉજ્જવળ અને સોનેરી ભવિષ્ય માટે મારી અને Krishna Vastu પરિવાર તરફથી અનેક ગણી શુભેચ્છાઓ. સમયની ગતિ બદલાઈ રહી છે. હવે તમે પણ તમારા એક અડગ નિર્ણયથી તમારું નસીબ કાયમ માટે બદલી નાખો. યાદ રાખજો, ભગવાન શ્રી રામ હંમેશા તમારી રક્ષા માટે તમારી સાથે જ છે. ધન્યવાદ અને જય શ્રી રામ.